ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી કબીર પેટ્રોલ પમ્પ ખાતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સંકલન મિટિંગનું આયોજન કોંગ્રેસ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ ઝઘડિયા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ધનરાજ વસાવાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે ચૈતર વસાવાના નામની જાહેરાત કરાતા કોંગ્રેસ અગ્રણીઓમાં નારાજગી જોવા મળી હતી, જેને લઈને ભરૂચ ખાતે જિલ્લા કોંગ્રેસ અગ્રણીઓ તેમજ ચૈતર વસાવાની વચ્ચે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજરોજ ઝઘડિયાના વિધાનસભાના કોંગ્રેસ અગ્રણીઓ સાથે ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા તેમજ કોંગ્રેસ હોદ્દેદારની ઉપસ્થિતિમાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસ અગ્રણીઓએ ખભેથી ખભે મિલાવીને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને જીત આપવા સંકલ્પ કર્યા હતા. આ મિટિંગમાં કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Jhagadia.
નમસ્કાર, હું ધનરાજ વસાવા, ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ. આજે ઇન્ડિયા ગઠબંધન થકી જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું એલાયન્સ થયું છે અને તેના અનુસંધાનમાં ચૈતરભાઈ વસાવાને ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવ્યા છે, તો ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે એક સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં જે આ ચૂંટણીની તારીખ પણ આવી ગઈ છે, તો તેના માટે હવે અમે કઈ રીતના અમારી રણનીતિ નક્કી કરીશું તેની અમે લોકો ચર્ચા કરી અને આ ભાજપની સરકાર અને ભાજપના જે સાંસદના આ કાર્યકાળમાં જે આ આદિવાસી વિસ્તારમાં કોઈ કામ નથી થયું, રોડ રસ્તા અને ભ્રષ્ટાચાર જ દેખાયો છે. તમે જોઈ શકો છો, સ્ટેચ્યુ ઓફ યુનિટીનો આ રસ્તો કનેક્ટેડ છે, જેમાં પણ મુલજ ચોકડીથી લઈને સ્ટેચ્યુ સુધી આ રસ્તો બિસ્માર હાલતમાં રહ્યો છે. એટલે આ બધાના અહીંના જે પ્રશ્નો છે, આદિવાસી વિસ્તારના પ્રશ્નો છે, વિસ્તારમાં વસતા લોકોના પ્રશ્નો છે, તેને લઈને અમે આ સરકારની સામે મોરચો ઘોષિત કરીશું અને અમારા ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને બહુમતીથી જીતાડીએ તેના માટે અમે લોકો કાર્ય કરીશું.